નમસ્કાર મિત્રો, PM Kisan Samman Nidhi યોજના અંતર્ગત ખેડૂતોને દર વર્ષે છ હજાર રૂપિયાની સહાય આપવામાં આવે છે મિત્રો. તો છેલ્લો હપ્તો જે ચોવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ ખેડૂતોના ખાતામાં જમા કરવામાં આવેલો છે. તો મિત્રો, તમારા ખાતામાં આ જે સહાય છે મળે છે કે નહીં, અથવા તો મળે છે તો કઈ બેંકમાં મળે છે અને તમારા બેંક એકાઉન્ટ નંબર શું છે, તમામ વસ્તુ મિત્રો તમે તમારી જાતે મોબાઈલમાંથી પણ ચેક કરી શકો છો. તો મિત્રો, તેના વિશેની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં જોવાના છે, તો આ વિડીયો સંપૂર્ણ જોઈ લેશો. મિત્રો, આ વિડીયો જોયા પછી તમારે બીજા કોઈ પણ વિડીયો જોવાની જરૂર નથી, પણ આ વિડીયો આપણે સંપૂર્ણ જોવો જરૂરી છે. આ વિડીયો જોઈ લેશો પછી તમારા ખાતામાં કેવાયસી થયેલું છે કે નહીં, લેન્ડ ટ્રાન્સફર થયેલી છે કે નહીં, અથવા તો લેન્ડ છે તો શું પ્રોબ્લેમ છે, સીડિંગ થયેલું છે કે નહીં, તમામ વસ્તુ મિત્રો તમે તમારી જાતે ચેક કરી શકો છો. તો મિત્રો, આ વિડીયો આપણે પણ જોશો અને આપણા મિત્રોને પણ આ વિડીયોની લિંક શેર કરશો, જેને કારણે જે વ્યક્તિને જરૂર છે ત્યાં સુધી વિડીયો પહોંચી શકે. તો મિત્રો, હવે આપણે જોઈએ તે કેવી રીતે ચેક કરવું તેના વિશે માહિતી જોઈએ.
PM Kisan Samman Nidhi યોજના અંતર્ગત ઓગણીસમો જે ઇન્સ્ટોલમેન્ટ છે અથવા તો હપ્તો જે છે, જે સહાય છે, ખેડૂતોના ખાતામાં ચોવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ જમા કરી દેવામાં આવેલો છે. તો મિત્રો, આ જે સહાય છે કેવી રીતે ચેક કરવું તેના વિશે જોઈએ. તો સૌપ્રથમ મિત્રો, ગૂગલમાં તમે સર્ચ કરશો PM Kisan. PM Kisan search કરવાની સાથે જે પહેલી જે સાઇટ આવશે P M Kisan dot G O V dot in. Okay, તો જે ઓફિશિયલી સાઇટ છે તેના ઉપર ક્લિક કરશો. તેના ઉપર ક્લિક કરવાની સાથે તમને આ રીતે જોવા મળશે. તો તેમાં અહીંયા લખેલું છે know your status, know your status. Okay, જો આ જે લખેલું છે તેના ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે. તેના ઉપર ક્લિક કરવાની સાથે તમને આ રીતે નો your status બાર જે છે તમને જોવા મળશે. તો સૌપ્રથમ તો તમારી પાસે અહીંયા રજિસ્ટ્રેશન નંબર નહીં હોય તો અહીંયા લખેલું છે નો your registration number, એટલે કે તમે તમારા રજિસ્ટ્રેશન નંબર જાણવા માટે અહીં ક્લિક કરો, એટલે આના ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે. તો એના ઉપર ક્લિક કરવાની સાથે તમને આ રીતે એક નવી વિન્ડો આવશે, નો your registration number. તો સૌપ્રથમ મિત્રો બે ઓપ્શન છે, એક તો તમે તમારા મોબાઈલ નંબરથી પણ ચેક કરી શકો છો અને બીજો ઓપ્શન છે આધાર કાર્ડ નંબર. તો આપણે જે સહેલો પડશે, ઓકે, તો મોબાઈલ નંબર વાળો ઓપ્શન છે. તો સૌપ્રથમ આપણે મોબાઈલ નંબર નાખશી. ત્યારબાદ જે બાજુમાં કેપ્ચા લખેલા છે, આ જે કેપ્ચા છે અહીંયા કેપ્ચા ફિલઅપ કરવાનું રહેશે. ત્યારબાદ ગેટ ઓટીપી જે છે તેના ઉપર ક્લિક કરવાનું રહેશે. તેના ઉપર ક્લિક કરવાની સાથે તમારા જે પણ રજિસ્ટર મોબાઈલ નંબર હશે તેના ઉપર એક ઓટીપી આવશે. તો સૌપ્રથમ તો અહીંયા તમારે જે ઓટીપી આવેલું છે તે અહીંયા ફિલ કરવાનો રહેશે. ત્યારબાદ અહીંયા ગેટ ડિટેલ છે તેના ઉપર ક્લિક કરવાનું રહેશે. તો તેના પર ક્લિક કરવાની સાથે તમે જોઈ શકો છો આ તમારો રજિસ્ટ્રેશન નંબર છે, તમારું નામ શું છે, આ બધી વસ્તુ તમે અહીંથી ચેક કરી શકો છો. તો આ જે રજિસ્ટ્રેશન નંબર છે તમારે કોપી કરી લેવાના રહેશે. ઓકે, રજિસ્ટ્રેશન નંબર તમે કોપી કરી લેવાના રહેશે અથવા તો કોઈ પણ જગ્યાએ લખી લેવાના રહેશે. ત્યારબાદ મિત્રો પાછા તમે આવશો નો your status, આપણે જે પહેલા નંબરનું જે પેજ હતું નો your status. Okay, તો અહીંયા તમારા તમે તમારો રજિસ્ટ્રેશન નંબર નાખશો અને મિત્રો આ જે કેપ્ચા કોડ છે આ કેપ્ચા કોડ અહીંયા તમારે નાખવાનો રહેશે અને ત્યારબાદ ગેટ ઓટીપી ઉપર ક્લિક કરવાનું રહેશે. તેના ઉપર ક્લિક કરવાની સાથે તમારા જે રજિસ્ટર મોબાઈલ નંબર છે, ઓકે, તેના ઉપર એક ઓટીપી આવશે. તો એ ઓટીપી નાખી ગેટ ડેટા છે તેના ઉપર ક્લિક કરવાનું રહેશે. તેના ઉપર ક્લિક કરવાની સાથે તમને આ રીતે જોવા મળશે. તો સૌપ્રથમ તો તમારા અહીંયા રજિસ્ટ્રેશન નંબર જોવા મળશે. એ પર્સનલ જે ઇન્ફોર્મેશન છે તેમાં registration number, date of registration, કઈ તારીખે તમારું રજિસ્ટ્રેશન થયેલું છે, નેમ ઓફ the farmer શું નામ છે, ફાધર નેમ, સ્પોર્ટ્સ નેમ અથવા જે પણ નામ હોય તમને જોવા મળશે. એડ્રેસ ક્યાંનું છે, તમારા મોબાઈલ નંબર શું છે, આ બધી વસ્તુ તમે અહીં એક હારે પર્સનલ ઇન્ફોર્મેશનમાં જોઈ શકશો. ત્યારબાદ મિત્રો હવે આ જે સ્ટેટસ છે એલિજિબિલિટી સ્ટેટસ, ઓકે મિત્રો, આ ખાસ ઇમ્પોર્ટન્ટ છે. મિત્રો આ સેન્ડ જે છે land seeding, land seeding means તમારે તમારા એકાઉન્ટ એટલે કે તમારી પાસે જમીન છે કે નહીં. ધારો કે તમારા સાત બારમાં અત્યારે તમારું નામ છે, ઓકે, અને તમે PM કિસાનનો હપ્તો લઈ રહ્યા છો તો અહીંયા તમને યસ જોવા મળશે. હવે જો તમે કોઈ પણ જગ્યાએ નામમાં ફેરફાર કરવા આવશો અથવા સાત બારમાં કોઈ પણ જગ્યાએ ફેરફાર કરાવશો તો અહીંયા જે સ્ટેટસ છે તેની અંદર યસની જગ્યાએ નો જોવા મળશે. પછી જો ઈ કેવાયસી બધા ખેડૂતોએ કરવું ફરજિયાત છે. જો કેવાયસી કરેલું હશે તો યસ જોવા મળશે, જો નહીં કરેલું હોય તો તમને શું જોવા મળશે? નો જોવા મળશે. ઓકે, તો એ નો જોવા મળે તો તમારે તમારું કેવાયસી કરવું ફરજિયાત છે. ત્યારબાદ મિત્રો ઘણા બધા ખેડૂત મિત્રોને આજે જે પ્રોબ્લેમ છે ઘણી બધી જગ્યાએ જોવા મળે છે કે ભાઈ આધાર સીડિંગ એટલે કે Aadhaar bank Aadhaar bank account seeding status, okay, તો અહીંયા પણ તમારું શું હોવું જોઈએ? યસ હોવું જોઈએ. આ ત્રણે ત્રણ જગ્યાએ યસ હશે તો તમારે હપ્તો જે છે એટલે તો જે સહાય જે છે તમને મળવા પાત્ર છે અથવા તમને સહાય જે છે ડાયરેક્ટલી મળી જશે. જો અહીં કોઈ પણ જગ્યાએ ન હશે તો તમારે તે યસ કરાવવું પડશે, અથવા તો બેંક જો સ્ટેટસ સીડિંગ જો છે ન બતાવતું હોય તો બેંકે જઈ, ઓકે, બેંકનું જે સ્ટેટસ ન બતાવતું તો બેંકે જવાનું રહેશે. ઈ કેવાયસી ના કરેલું હોય તો તમે કોઈ પણ જગ્યાએ નજીકમાં પંચાયતમાં અથવા તો સી સેન્ટરમાં જઈ ત્યાં કેવાયસી કરાવી શકશો. જો લેન્ડ રિલેટેડ પ્રોબ્લેમ હોય તો તાલુકા પંચાયત અથવા તો જિલ્લા સેવા સદને જઈ અને ત્યાંથી તમે જે આ પ્રોબ્લેમ છે તે સોલ્વ કરાવી શકો છો. ઓકે મિત્રો, તો આ એક ખાસ તમારે જોવાનું રહેશે. હા મિત્રો, ત્યારબાદ આગળ આપણે જોઈએ તો લેટેસ્ટ ઇન્સ્ટોલમેન્ટ ડિટેલ એટલે કે છેલ્લો જે હપ્તો છે, ઓકે, તો અત્યારે લાસ્ટમાં જે ઓગણીસમો હપ્તો જે છે સરકાર દ્વારા જમા કરવામાં આવેલો છે, તો અહીંયા અલગ અલગ જે હપ્તાઓ છે, ઓકે, તેનું લિસ્ટ તમે જોઈ શકશો અને તમારે કઈ બેંકની અંદર ક્રેડિટ થયેલું છે અહીંયા જે પણ સિલેક્ટ કરશો, ધારો કે સત્તરમો કરો, અઢારમો, ઓગણીસમો, જે પણ ઇન્સ્ટોલમેન્ટ સિલેક્ટ કરશો તે ઇન્સ્ટોલમેન્ટ તમારે ધારો કે આ સત્તરમો ઇન્સ્ટોલમેન્ટ છે તો કઈ જગ્યાએ કઈ બેંકની અંદર જમા થયેલો છે, તો ફેડરલ બેંકની અંદર જમા કરવામાં આવેલો છે. ત્યારબાદ પેમેન્ટનો મોડ શું છે? પેમેન્ટ મોડ અહીંયા લખેલું છે આધાર. આધાર મીન્સ એટલે કે આધાર કાર્ડ હારે જે ખાતું લિંક હશે તેમાં જ તમારે ડાયરેક્ટલી પૈસા આવશે. આમ તો તમારા એકાઉન્ટ નંબર છે, એકાઉન્ટ ક્રેડિટ, ઓકે, તો કયા એકાઉન્ટમાં ક્રેડિટ થયા તેની ડિટેલ જોવા મળશે, યુટીઆર નંબર જોવા મળશે અને ક્રેડિટ કઈ તારીખે થયેલા છે તે તમને ડિટેલ જોવા મળશે. હવે ત્યારબાદ તમે ઓગણીસમો જો અહીંયા હપ્તો સિલેક્ટ કરશો તો ઓગણીસમો હપ્તો જે અહીં જોવા મળશે, કઈ બેંકમાં જમા થયો છે, યુટીઆર નંબર શું છે, એકાઉન્ટ નંબર કયા છે અને કઈ તારીખે જમા થયો છે, આ તમામ ડિટેલ છે તમે તમારા મોબાઈલમાંથી પણ ચેક કરી શકો છો. ઓકે મિત્રો, તો મને આશા છે કે આપણે વિડીયો પસંદ આવ્યો હશે. વિડીયો જો પસંદ આવ્યો તો વિડીયો લાઈક કરી આપણા મિત્રો સાથે ફેસબુક, વોટ્સઅપ જે પણ ગ્રુપ હોય તેમાં શેર કરી દેશો, જેને કારણે જે વ્યક્તિને જરૂર છે ત્યાં સુધી આ વિડીયો પહોંચી શકે. મિત્રો, તો મને આશા છે કે આપણે વિડીયો પસંદ આવ્યો છે, વિડીયો શેર કરી દેશો. Thanks to video, have nice day.